છું અને એવો વાકેફ છું કે તમને હું કહું તો પાછું તમને નવાઈ જેવું લાગે કે કપડવંજ તાલુકાની અંદર મારી સાસરી પણ છે, મારું મોસાળ પણ છે, એટલે બધું વાકેફ છું. પણ કપડવંજ તાલુકામાં બધાને ભક્તિ કરાવે ને એ લોટાના ચણા ચાવવા જેવું જ પાછું, એટલે બહુ અઘરું છે.
જય હો, જય હો.
કારણ કે ડાકોર આશ્રમથી ઘણા બધા મને પરિચયો છે, પણ આપ સૌ બધાને અહીંયા મારું આટલું બધું નજીકથી સ્થાન છે અને આપ સૌ બધાનો પરિચય મને કેતન મહારાજ એક જ વાર મળ્યા છે, કંઈક અમદાવાદમાં મળ્યા હતા અડાલજ, એટલે ચાંદ ખેડા અડાલજમાં મળ્યા ને મને એમનો પરિચય થોડાક સમય પછી તો ફોન પર જ વાતો થઈ છે. પણ જે સંતોના સહવાસમાં રહે છે એને આખું જગત ઓળખે છે અને જગતને આજે ઓળખાવા માટે એમને જે વેશ ધારણ કર્યો છે, વેશ ધારણ એટલે દેહ ધારણ કર્યો છે. બહુ સરસ વાત છે. મને તો આવનારા સમયમાં જો કદાચ આવા નવ યુવાનો જો કદાચ આ ભારતની સંસ્કૃતિમાં તૈયાર નહીં થાય ને તો આવનાર સમય બહુ કઠિન હશે. પણ આપ સૌ બધા આટલે સુધી આ રથ આવ્યો છે, હવે પછીની કદાચ.